નમસ્કાર મિત્રો, એક ચોંકાવનારી ઘટના પંચમહાલથી સામે આવી રહી છે, જેમાં છોકરીઓને મળવા આવેલા બે યુવકને ઝાડ સાથે બાંધીને માર્યા હતા. મહિલાઓએ આજીજી કરી રહી હતી કે દશામાના વ્રત ચાલે છે, છોકરીઓને મારશો નહીં, પાપ લાગશે. પંચમહાલના શહેરા તાલુકાના તાડવા ગામે મીઠાપુરના બે યુવકરીઓને મળવા આવતા પકડાઈ ગયા હતા. એની જાણ ગામના યુવાનોને થતાં તેમને બંને યુવકને પકડીને ઝાડ સાથે બાંધીને દીધા હતા, તેમજ તેમને લાકડીના ફટકા મારતા હોવાનો વીડિયો વાયરલ થયો. આ સમગ્ર મામલે પોલીસે 10 આરોપીઓની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરા તાલુકાના તાડવા ગામમાં મીઠાપુરના બે યુવાનોને ઝાડ સાથે બાંધીને લાકડાના દંડાથી માર મારતો હોવાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં બે છોકરીઓને પણ આ ગામના યુવકો દ્વારા લાકડીના ફટકા મારવામાં આવી રહ્યા હતા. બીજી તરફ ગામની મહિલાઓ તેમને બચાવવા માટે આજીજી કરી રહી હતી કે દશામાનું વ્રત કરેલું હોવાથી ના મારશો, નહીં તો માતાજીનું અપમાન પાપ લાગશે એમ કહીને કાયદાને સોંપી દો એમ કહેતી હતી. તેમ છતાં બે યુવકનો આજે ભૂક્કો બોલાવી દેવાનો છે એમ કહીને માર મારવામાં આવી રહ્યો હતો. વીડિયો જોવામાં આવી રહ્યું છે કે નિર્દય બનીને કાયદો હાથમાં લઈને બેફામ બનેલા ગામના યુવકો દ્વારા બે છોકરાઓને તો બાંધીને માર્યા હતા, પણ છોકરીઓને પણ લાકડાના ફટકા મારતા હતા, જેથી બંને છોકરી મારથી બચવા પોતાના પરિવારજનોના સભ્યો પાછળ સંતાઈ ગઈ. વાયરલ વીડિયો શહેરા પોલીસ પાસે પહોંચ્યો હતો અને તેમણે વિડીયોના આધારે 10 આરોપીઓની અટકાયત કરી હતી. મિત્રો, તમે શું કહેવા માંગો છો આ ઘટના વિશે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.